બેન તો એ લાખ રૂપિયા માને હો તમ તારે.
હા, જો લાખ રૂપિયા સમાન છે, તમ તારે હાલશે.
હા.
હવે આને જ જોતો આવી ગયો.
ના ના,
હવે આ તો હવે
ગયા છે. અને આ ઢીંગલા વાળી રાખડી તમારા ભાઈને બાંધજો હો.
મારા ભાઈને બાંધવાની છે, ભત્રીજાની છે. એની દીદી લઈ આવી બેન, તો પછી એને કપાળે બાંધવી પડશે.
ભત્રીજાને નહીં, તમારા ભાઈને હું ડોરેમોન જેવી લાગી છે. આ મોટી ભીમવાળી રાખડી તમારા ભાઈની હો,
ના હો, આ મારા ભત્રીજાની છે.
ભત્રીજાની છે.
તું કે તો તને બાંધો, તાર ફ્રેન્ડ.
હા, મન બાંધે છે ને મારે આવું છું રાખડી બાંધવા. અત્યારે હવે બે જગ્યા જવાનું છે. એક મારા લીધા છે.
કેટલા થયા?
હે, હવે એ બધી ગણતરી સાંજે મારવાની. વેઇટિંગમાં ઊભા છે અને ક્યારનો અમારો વારો જ નહીં આવતો. દયાબેન, વેઇટિંગ કરીને કેવી મજા આવે?
બહુ મજા આવે છે. મુખવાસ ચાર વાર ખાઈ ગઈ.
મુખવાસ ખાવ તમે બે ભાઈ ભત્રીજો.
ખોટું બોલે છે, ચાર વાર બિચારે હજી એક જ વાર.
હે, ભૂખ લાગી છે? મને લાગી છે ભાઈ. હવે કેટલી વાર છે?
બસ 2 મિનિટ આવે જ.
આવે જ છે તો વાંધો.
અને આપણી 2 મિનિટ તમને ખબર હોય.
હા, પણ સમજી ગયા. હેલો, ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? મોજમાં? સ્વાગત છે તમારું અમારું આજના મસ્ત મજાના એક નવા અને ફ્રેશ બ્લોગમાં. અને આજે જો rashabadhan છે તો બધાને હેપી rashabadhan. તમને એમ થાય છે કે હું હજી નાઇટ ડ્રેસમાં છું, પણ મેં નાહી ધોઈ લીધું છે ને કમ્પ્લીટ થઈ ગઈ છું ને હવે હું નાઇટ ડ્રેસમાં છું. એને કેમ કે કુસુભાઈ અમારા ઉઠે ને પછી એને નવરા હોય ને તો એ છે ને બહુ ભીના ને એમ કરી દે, એટલે આપણે છે ને એને તૈયાર કરીને પછી તૈયાર થાય. તમારા કુસુભાઈ કાલ વહેલા હોઈ ગયા હતા ને અત્યારે વહેલા ઉઠી ગયા. એને ખબર હતી કે મમ્મી છે ને કહું મામાને ઘરે જવાની ઉતાવળ કરાવશે કરાવશે કરાવશે, એટલે એ બે બાપ દીકરો છે ને સમજીને છે ને કાલ વહેલા હોઈ ગયા હતા. તો કાંઈ નહીં, જો અત્યારે આ લુકમાં છે ને પછી. અને આજે બધા એમ કહે છે કે કાંઈક ભદ્ર યોગ છે ને તો 1 વાગ્યા પછી રાખડી બાંધવાની છે, પણ અમે છે ને એવું કંઈ માનતા નથી. એટલે હું તો જો અત્યારે છે ને 7:30 વાગ્યા છે, હમણાં 8 વાગે એટલે મારા ભાઈને રાખડી બાંધવા જવાની છું અને અમારા બે બહેનો પણ રાખડી બાંધવા આવવાના જ છે. એટલે આપણે રાખડી બાંધીને ત્યારે ચોઘડિયું જોવાનું જ નહીં, ત્યારે ગમે એવું ચોઘડિયું હોય ને તોય મસ્ત અને શુભ ચોઘડિયું કરી દઈ, કેમ કે આપણે ભાઈને એટલા બધા આશીર્વાદ સાથે રાખડી બાંધીને એટલે. તો કાંઈ નહીં, હવે આપણે છે ને rashabadhan તો કાંઈ નહીં, હાલો તો હવે અત્યારે પેલા ફ્રેશ થઈ જાય અમે બધાને, પછી અમે અમારા લુકમાં તમને બતાવી કેવા લાગી છે ને આજે કેવા તૈયાર થયા છીએ. ગુજ્જુ, જય શ્રી કૃષ્ણ કલો. ઓકે, ચલો નાઈ નાઈ કલાવી હવે. અને જો બે ખાટલી તૈયાર કરી દીધી છે અને હમણાં ટ્રે પણ તૈયાર કરી દો મસ્તની, એટલે છે ને અહીંયા આપણે બેસો. અને મારે લઈ જવા માટે જો મારું પાકીટ રેડી છે અને એક પેંડાનું બોક્સ છે આમાં, તો બે વસ્તુ તૈયાર છે. એક ખાલી હવે હું જ રેડી નથી, એટલે હું ફટાફટ રેડી થઈ જાઉં. 15 મિનિટમાં અમારે બધાને રેડી થવાનું છે. અને મારા ભાઈને આપણે મારા મમ્મીના ઘરે. સૌથી પહેલાં મારે જવાનું છે, પછી બે બહેનો આવશે, પછી મમ્મી મામાના ઘરે જાહે, પછી મારા બીજા બે ભાઈ રહી જાય છે ને એનો હું બપોર પછી જઈશ ને એવું બધું છે. આજનું આખું દર્શનને એક સેકન્ડનો ટાઈમ નહીં, એને અહીંથી નહીં અહીંયા, અહીંથી નહીં અહીંયા, અહીંથી નહીં અહીંયા, અહીંથી ઘડીક મને લઈ જાય ને ઘડીક મમ્મીને લઈ જાય ને ઘડીક મને ઘડીક મમ્મીને, એવું છે આજે. તો કાંઈ નહીં, હાલો હવે અત્યારે ફટાફટ અમે નાહી ધોઈને ફ્રેશ થઈ જાય પછી તમને જો આખી રેડી થઈ ગઈ છું અને હવે મારો ફાઇનલ લુક તમારે જોવો હોય ને તો કેવો લાગ્યો મારો આ લુક? મસ્ત લાગ્યો? તો હવે મારા સાસુ.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં ને? હેપી rashabadhan.
હાલો હવે હું પર્સ ને બધું લઈને તૈયાર થઈ ગઈ છું ને હવે જઈએ છીએ આપણે રાખડી બાંધવા મારા ભાઈની ઘરે. તો હાલો હવે દર્શન, હવે મારાથી રહેવાતું નહીં, હવે ઉતાવળ કરો તમે.
બોલો. હાલો.
પૂછુભાઈ,
હાલો હવે.
બબલુને પૂછ, મામા ઘરે જવું છે પેલા?
ઈ તો ના જ પાડશે.
ફોન લઈ લે પાસેથી.
પૂછ્યું ભાઈ, પૂછ્યો ટાટા જવાનું.
દીદી
પૂછો મામાના ઘરે જવું છે? મામાના ઘરે જવું આજે તો? હા પાડ. કુસુ એન મમ્મા એ સેમ સેમ.
ટાટા જવાનું મામાના ઘરે.
ટાટા જવું છે?
પણ મામાના ઘરે જવું છે?
મામાના ઘરે જવું છે? મામાના ઘરે નહીં, પણ આજે જાવું પડે. આવું હાલો મામા, હું આવું છું, રેડી રહેજો કે.
કે તો
thank you. બસ બસ.
ઓહો હો હો.
જો મેં મારા ભાઈ માટે જો કેવી રાખડી લીધી, ગણપતિ વાળી છે, મસ્ત. પેલા મેં છે ને કહું આ રાખડી લીધી હતી, પણ દર્શને ના પાડી કે આ રાખડી નો કહેવાય, એટલે છે ને આ એમને બાંધજે, પણ છે ને આ રાખડી દોરાવાળી રાખડી હોવી જોઈએ. તો જો આપણે આ રાખડી તૈયાર છે અને મારા ભાઈ હવે તૈયાર છે, એટલે આપણે રાખડી બાંધી લઈએ. હાલો.
આને તારે હુતા હુતા જ રાખડી બાંધી દેવી તારે.
હે,
હા,
નાઈટ કરીને આવ્યો હોય એટલે નીંદર આવે ને યાર,
એટલે કે હુતા હુતા જ રાખડી બાંધી, ઉઠીને જોયા કોણ રાખડી બાંધી ગયું.
એમ નો આવે ને.
इन रंग बिरंगे धागों में, जीवन के मीठे रागों में, रिश्तों का ये पावन बंधन, बंधे कलाई पे जिस दिन बोले संसार, राखी भाई बहन का है प्यार, राखी भाई बहन का है प्यार।
इन रंग बिरंगे धागों में, जीवन के मीठे रागों में, रिश्तों का ये पावन बंधन बंधे कलाई पे जिस दिन बोले संसार। राखी भाई बहन का है प्यार, राखी भाई बहन का है प्यार, राखी।
તો ઈ લાખ રૂપિયો માને હો તમ તારે.
હા, જો લાખ રૂપિયા સમાન છે, તમ તારે હાલશે.
હા હા, ના ના, લઈ લે
હવે આના જ જો તો આવી ગયો.
હવે આ તો હવે ટેલર હતું ખાલી, આ પિક્ચર હવે.
પ્રેમ.
આ પિક્ચર છે તો જમવાનું જ કે છે મમ્મી.
જમવા તો આવવું પડે ને બેન, કઈ એમને થોડી રાખડી બાંધીને વહી જાય.
પણ મમ્મી, મારા નણંદ ને બધા આવવાના છે ને, એટલે હું હવે પછી પછી જમી જાય.
એ વાત સાચી તમારી. ઈ તાર નણંદને સાંજે જમાડી દે છે અને કાલ અમારે ઘેર આવવાનું, અને અત્યારથી બુકિંગ કરી દઈએ છીએ.
હા
આવતા વર્ષે એક ટક તો અમારે ઘેરે જમવું જ પડશે. હા,
દર્શન, હે રોકડા રોકડાનો વહીવટ નહીં.
ના, અમે રોકડા વહીવટ નથી કરતા. રોકડા દેવું એવું નથી, પણ જમવા આવો પછી રોકડા.
હા, પછી રોકડા, પેલા જમવા આવું.
હા, રોકડા દેવું તમ તારે. ઈ તમારી વાત લાખ રૂપિયાની છે. રોકડા દીકરીઓને દીધે તો ભગવાન અમને ડબલ દે.
જમા, હા, જમાયું રોકડા જ માગે.
હું કે ગોપાલ, બરોબર ને?
બરોબર,
બેન ને દીધે પૈસા વધે કે ઘટે?
વધે જ ને.
હા, ના ઘટે, ના ઘટે, વધે વધે.
અરે વધે નહીં, ઘટે. ઘરમાંથી દઈ તો ઘટે તો ખરી ને. વધે ડાયરેક્ટ થોડી વધવા માંડે. હે?
દીકરીઓને આમ પૈસા દઈને આમ ભગવાન ગમે ત્યાં લાભ દે.
પણ એમ નહીં, જો અમે બસ ચાચા બધા આશીર્વાદ દઈ ને.
હા,
હે
એટલે જ ને, તો જ વધે ને.
બેન ના આશીર્વાદ છે એ તો મોટી વાત છે બાપા.
હા, સાચી વાત.
બીજી પાક્કું હો, પાક્કું.
કઈ નહીં, આવતા વર્ષે મમ્મી રક્ષાબંધન નદી પાક્કું પાક્કું.
આ વિડીયો જો દર વર્ષે જોવાનો.
ના ના, પાક્કું પાક્કું.
હાલો હાલો.
હા હા, હાલો, આવજો
હાલો પપ્પા, આવજો આવજો. હાલો કુસુ, એટલે કુસુ આવડે છે, ગોપાલ આવજે.
આવજો
આવજો.
આવજો મમ્મી.
હા, આવજો બેટા.
હવે તમે જઈ આવો મામાના ઘરે.
હા, મામાના ઘરે હવે એમ જઈ આવી, મામાને રાખડી બાંધી આવી.
હા, જઈ આવો. હા હાલો, હવે અમારા ઘરે જો મારા નણંદ આવી ગયા છે, અમે જઈએ હવે.
હા હા હા, જાઓ જાઓ. અમે આજે તો ન બહુ કહેવાય.
હા હાલો. અમે છે ને રાખડી બાંધીને આવી ગયા છે ને હવે છે ને મારા નણંદને એ રાખડી બાંધવા આવે છે.
નેટ ચાલુ, નેટ ચાલુ, નેટ
તો પછી જો આપણે ચોખા અને મમ્મી હવે કંકુ લાવે છે, કવર ને બધું છે ને રેડી કરી દીધું છે.
મારે ચાલુ.
અને અમે જો કવરમાં કેવું લખ્યું છે, મેં લખ્યું છે દયાબેન નડિયાપરા બેન નંબર 3, બકુબેન મોરાણિયા બેન નંબર 2, અને અમારા મનીબેન એટલે અમારા કુસુભાઈ દે હે, એટલે કુસુભાઈનું જો લખ્યું છે બબલુભાઈની લાડકી બેન. તો અને જો અહીંયા આપણે થાળી તૈયાર કરી નાખી છે અને હમણાં હવે છે ને કહો આવે છે. જો મેં ખાટલી તૈયાર રાખી હતી ને એની હાલત જો અમારે કુસુભાઈએ કરી. અને અત્યારે જો મારા સૌથી મોટા નણંદ છે ને એનો વિડીયો કોલ આવ્યો છે. દર્શન બતાવો તો, વિડીયો કોલમાં બતાવો તો દીપાલીબેન. એ હેપી રક્ષાબંધન.
rashabadhan.
રાખડી બાંધ લીધી મારા ભાઈએ?
હા, આમાં કાલ થઈ ગઈ રક્ષાબંધન, માં નણંદ આઈને બાંધી ગયા કાલ.
ઉતાવળા એટલે વાત ન પૂછો.
તો હોય જ ને, બિચારાને જતું રહેવું હતું તો પછી મેં કીધું બાંધી દો તૈયાર.
ઠેક ઠેક. દર્શન જો અત્યારે એના મોટા બેન હારે વાતો કરે છે. હા દર્શન, મોટા બેન ને કેવો રક્ષાબંધન કરવા અવાય ને?
મેં કીધું કે હમણાં હજી આવ્યા એમ કે.
એવું છે? હારું.
બબલુ, બબલુ, ફિયા કેમ જીભ કાઢે? જો ફિયા આમ જીભ કાઢે એમ કે. એ મમ્મીએ કાઢે એમ.
પૂછો ફિયા બેન આવી ગયા રાખડી બાંધવા. પિંક પિંક બધા. હે તમે તો બધા પિંક પિંક વાળા છો. આવો આવો. હા, આ અમારા દબંગ જમાઈ આવ્યા, દબંગ જમાઈ. આવો આવો. જો અમારા દયાબેન આવી ગયા છે અને આ ઢીંગલાવાળી રાખડી તમારા ભાઈને બાંધજો હો.
મારા ભાઈને બાંધવાની છે, ભત્રીજાની છે. એની દીદી લઈ આવી છે.
ભત્રીજાને નહીં, તમારા ભાઈને ઢીંગલાવાળી બાંધો ને.
એની દીદી જો આ રાખડી લઈ આવી છે, પછી આ મારા ભત્રીજા હાટું છે, પછી આ મારા ભાઈ હાટું છે, પછી આ મોટા બેન છે ને ગામડે, આ એની છે ભાઈ હાટું, પછી આ હું લાવી છું તારી હાટું, પછી આ મોટા બેન લાવ્યા છે તારી હાટું.
હા, અરે વાહ વાહ વાહ, મારી રાખડી બહુ મસ્ત ને દર્શન તમારે કરતા. કાંઈ નહીં, જો હવે દયાબેન છે ને કહું રાખડી બાંધે છે. હાલો હવે હું બેસી જાઉં ફટાફટ.
હવે ઈ દયા, આ રવિના શું કહેવા માંગે ખબર છે? આ રાખડી છે ને તું રવીનાને બાંધી દેજે.
હો,
તો એમ તો પછી એને કપાળે બાંધવી પડશે.
વાંધો નહીં, હાલશે.
હું ડોરેમોન જેવી લાગીશ.
ડોરેમોન જ છે ને.
फूलों का तारों का सबका कहना है, एक हजारों में मेरी बहना है, सारी उम्र हमें संग रहना है। फूलों का तारों का सबका कहना है, एक हजारों में मेरी बहना है, सारी उम्र हमें संग रहना है। फूलों का तारों का सबका, फूलों का तारों का सबका कहना है, एक हजारों में मेरी बहना है, सारी उम्र हमें संग रहना है। फूलों का तारों का सबका कह, फूलों का तारों का सबका कहना है, एक हजारों में मेरी बहन।
આ પેંડો હું ખવડાવું છું ને, તમારે પેંડાના પૈસા મારે લેવાના.
દીપાલીબેન પાસેથી.
દીપાલીબેન પાસે પેંડાના પૈસા લેવાના, બરાબર?
આ મોટા બેનને પગે લાગુ છું, તમે માની લેજો કે મારા ભાઈ મને પગે લાગ્યો એમ.
બીજી વાર.
कैसा लगा मेरा मजाक?
अच्छा लगा, बहुत मस्त लगा.
इन रंग बिरंगे धागों में, जीवन के मीठे रागों में, रिश्तों का ये पावन बंधन बंधे कलाई पे जिस दिन, बोले संसार, राखी भाई बहन का है प्यार, राखी भाई बहन का है प्यार। इन रंग बिरंगे।
મારી માટે છે ને મસ્તની છે ને સ્વામિનારાયણની ખીચડી આવી ગઈ છે. અમારા બાજુવાળા માસી લઈ આવ્યા. મને બહુ એટલે બહુ ભાવે, તો હું અને કુસુ બેસન હવાનો નાસ્તો છે ને આ કરી લઈ. દયાબેન છે ને રાખડી બાંધીને ગયા અને અમારા બકુબેન બપોર પછી આવવાના છે, તો અત્યારે આપણે છે ને સ્વામિનારાયણની ખીચડી ખાઈ લઈએ. ચાલો બધે ખાવા. મને બહુ ભાવે આ ખીચડી. અમારા બકુબેન છે ને એ રાખડી બાંધવા આવી ગયા. બકુબેન, આ મોટી ભીમવાળી રાખડી તમારા ભાઈની હો.
ના હો, આ મારા ભત્રીજાની છે.
ભત્રીજાની છે.
તું કે તો તને બાંધો.
આ મન બાંધે છે ને.
ફ્રેન્ડ.
મારી ફ્રેન્ડ. હું લાઈટ કરી કરીને ફરાઈ આખો દિવસ આજે.
એમાં લાઈટ તો બહુ મસ્ત થાય છે, જો તને બતાવું.
અરે વાહ!
આ તો તને બહુ ગમશે.
મને બહુ ગમશે.
અંધારામાં બીક ન લાગે.
હાલો, હવે બકુબેન રાખડી બાંધી દે.
फूलों का तारों का सबका कहना है, एक हजारों में मेरी बहना है, सारी उम्र हमें संग रहना है। फूलों का तारों का सबका कहना है, एक हजारों में मेरी बहना है।
सारी उम्र हमें संग रहना है। फूलों का तारों का सबका, फूलों का तारों का सबका कहना है। एक हजारों में मेरी बहना है, सारी उम्र हमें संग रहना है। फूलों का तारों का, फूलों का तारों का सबका कहना है।
આ લાઈટ વાળી રાખડી છે ને, એ રવિનાને બાંધી દેજો.
એ રવિના ફ્રેન્ડ જ છે.
હા.
છોટા ભીમ.
છોટા ભીમ. ये बड़े भीम, वो छोटा भीમ, ये बड़े ભીમ.
મસ્તના ઓરિજિનલ લુકમાં આવી ગઈ છું. અને હવે મમ્મી રાખડી બાંધવા ગયા છે, બકુબેન આવી ગયા, અમારે બે બહેનો આવી ગઈ અને બે બહેનો અત્યારે રાખડી બાંધીને એમના ઘરે વયા ગયા. કેમ કે આપણે છે ને જમવાનું દર વખતે રાત્રે જ કરીએ છીએ. કેમ કે શું અત્યારે એમના નણંદ આવ્યો હોય ને તો એ એમના નણંદ હાચી લે, હું મારા નણંદને કહું બે સાંજે આવે. એટલે અત્યારે જો મમ્મીને એ લોકો ત્યાં ગયા છે એમ મામાની ઘરે, એટલે હવે આપણે છે ને રસોઈ બનાવવાની. અત્યારે ફરાળ કરશે દર્શન, કેમ કે રાત્રે પછી બે બહેનોને જમવાનું છે. અને આજે આપણે જમવાનું તો છે બે બહેનોને, પણ રસોઈમાં કંઈ બનાવવાનું નથી, કેમ કે આપણે બહાર હોટલમાં જમવાનું છે. અને દર્શને આજે ના પાડી, કેમ કે આજે તહેવારને દિવસે એ કે આપણે કંઈ જમવાનું એમ ઘરે નથી બનાવવું કંઈ, કે ડાયરેક્ટ બહાર વયા જાવ, કે આપણે બધાને બહાર જમવાનું છે. એટલે હવે તો છે ને હજી મારા બે ભાઈઓને મારે રાખડી બાંધવા જવાની બાકી છે. એટલે દર્શન મામાના ઘરેથી અહીંયા આવશે અને મામાના ઘરેથી અહીંયા આવી અને પછી જમી લેશું ને જમીન પછી હું બે જગ્યાએ રાખડી બાંધવા જશું અમે, અને પછી પાછા મમ્મીને લઈને મામાના ઘરે જાય, પછી અમારી રક્ષાબંધન પૂરી થાય. મમ્મીને એને જવાનું છે ને અમારે જવાનું છે. તો અત્યારે હવે આપણે સૂકી ભાજીને એવું થોડું થોડું ફરાળ બનાવી નાખીએ. અમે બધા ફરાળ જ કરી લેશું હવે. તો કંઈ નહીં, હાલો હવે રસોઈ બનાવી નાખી. જો આ જમવામાં સૂકી ભાજી, રોટલી, ફરાળી રોટલી છે, સાબુદાણાના ગાંઠિયા છે, છાશ, મરચા. દર્શન, તમે તો બધાને ફરાળ કરાવડાવ્યું.
બોલો. એટલે મેં કીધું નહોતું, પણ તમે સામેથી બનાવ્યું. તમારે શાક રોટલી બનાવો તો ને મારું ફરાળ બનાવવું.
તો એમ કાંઈ અમારું કાંઈ નકરું રાંધા જ કરવાનું આજે?
તો આજે તહેવાર છે, તહેવારમાં રાંધવું તો પડે ને.
હાંજની જ રજા આપી કા દર્શને?
આજની રજા હે ને.
હા, એટલે અત્યારે કાંઈ નહીં, અત્યારે ફરાળ કરીને બધાને ખવડાવી દીધું.
તું બહુ બુદ્ધિશાળી છે.
બુદ્ધિશાળી છું.
ચાલાક.
ચાલો, તમે કેવા લાગો? મોઢું હરખું રાખો. સારું, હાલો.
ક્યાં અત્યારે જાવ?
હાડા ઘરે જવાનું છે.
મનિયાને ફોન કર્યો, મને મારો બેટો કે આ તો તું ભાઈબંધ નહીં, આ તો તું મારો જીજાજી. કે તમે જીજાજી, તમે કે તું ન કહેવાય, તમે કેવું પડે.
હા.
હું કેટલા દિવસ? કે આજનો દિવસ જ ખાલી.
જો કેટલું માન આપે છે હાડા, જોયું ને?
તમે જીજાજી ક્યાં છો?
ઓહો હો હો.
વાહ, મારો દિવસ સુધરી ગયો આજે. મારો બેટા જીજાજી જીજાજી કરવા માંડ્યો.
દર્શનના ફ્રેન્ડ છે ને એ મારા ભાઈ છે, હે ને?
હા.
તમે ક્યારના ફ્રેન્ડ છો દર્શન? નાનપણના કેમ?
11-12.
11-12 ધોરણ.
11-12 સાલના, 11 2011-12 ધોરણ ચાર.
અચ્છા, કાંઈ નહીં, હમણાં મળાવી આપણે એની ઘરે રાખડી બાંધવા જઈને એટલે મારા ભાઈને કા કુસુભાઈ તાણ કરવા આવી ગયા ને પપ્પાને.
વાહ મારા દીકરા વાહ, આમાં તું તાણ કરી તારા પપ્પાને. હવે બેટા હું તને તાણ કરી, બાપ દીકરો કોઈ કાજ ના રે હવે.
બે નો હાલે ગાડું હાલે. કુચુ કુચુ, પાપાને ખવલાય તો લ્યો તો દર્શન આપો તો.
લઈ લે.
કુસુ હાલે, પાપાને દે તો.
હા.
તો જો પાછી રેડી થઈ ગઈ છું અને પાછી છે ને જાઉં છું રાખડી બાંધવા. અત્યારે હવે બે જગ્યાએ જવાનું છે. એક મારા ફઈના છોકરો છે ને એની ત્યાં પહેલાં જાય છે અને પછી જે હું વાત કરતી હતી ને દર્શનના ફ્રેન્ડ છે અને મારા ભાઈ છે એમની ત્યાં જવાનું છે. તો હવે બે જગ્યાએ જવાનું છે. હાલો ફટાફટ હવે રાખડી બાંધી આવો. જો પેંડા લઈ લીધા છે.
કેટલા થયા?
હે, હવે એ બધી ગણતરી સાંજે મારવાની. પછી જે હું વાત કરતી હતી ને દર્શનના ફ્રેન્ડ છે અને મારા ભાઈ છે એમની ત્યાં જવાનું છે.
જો અત્યારે વાગી ગયા 5:45 નહીં પણ 6માં 5 જ મિનિટની વાર છે. અને છે ને અમે જો રાખડી બાંધીને આવ્યા હતા ને પછી આવીને એક કલાક છે ને અમે નીંદર કરી લીધી, કેમ કે બહુ હવાના આમથી આમ હતા ને તો થાકી ગયા હતા. તો બધા કહેતા ને તો અમે બધા સૂઈ ગયા હતા. તો કલાકની બધાએ નીંદર કરી લીધી. અને અત્યારે મમ્મી છે ને એ મામાની ઘરે, બીજા જેમના સગા ભાઈ છે ને એમની ઘરે છે ને આ રાખડી બાંધવા ગયા છે. અને હવે હું કુસુભાઈ ઉઠી ગયા છે. જો કુસુભાઈ વિચારમાં છે ઊંડા કે ક્યા કરું મેં, ક્યા ના કરું મેં, ક્યા કરું યાર ક્યા ના કરું. તો હવે છે ને એકદમ રેડી થઈ જવાનું છે. અને હવે થોડા હળવા એવા કપડાં પહેરીને રેડી થઈ જાવ, કેમ કે હવે જવાનું છે જમવા હોટલમાં. અને ત્યારે એટલે હજી કલાકની વાર છે. આજે છે ને અમે બધા 7 વાગ્યાના નીકળી જવાના છે, કેમ કે બહુ ટ્રાફિક હશે આજે. ગમે એ હોટલમાં જશો ને ફૂલ જ ટ્રાફિક હશે. એટલે બે બહેનોને કહી દીધું કે તમે 7 વાગ્યાના તો ઘરે આવી જાજો, કેમ કે ટ્રાફિક હશે ને એટલે આપણે વહેલું વહી જવાનું છે. એટલે બહુ વેઇટિંગમાં આપણે વેઇટ ન કરવો. અને પછી આપણે હોટલમાં ગયા પછી આપણેથી વેઇટ તો થાય નહીં, તો ખબર જ છે. તો કંઈ નહીં, હવે રેડી થઈ જાવીને હવે સીધા હવે હોટલમાં પહોંચી જઈએ બસ. તો અમારે હજી છે ને રાખડીનો પ્રોગ્રામ હાલે છે, હાંજ પડી ગઈ તોય. હે ટીશુબેન, કેમ આટલી બધી વાર?
બહુ બધા ભાઈ છે ભાઈ, રાત તો થાય ને.
એવું છે? આ ભાઈએ બહુ રાહ જોવરાવી હે ભઈલા. હાલો હવે.
મારા ઘરે હું શું કરું?
સાચી વાત છે. હવે બસ, હવે બસ, આજનો દિવસ પ્રેમથી. હાલો રખ.
ફોટો પાડો. ગુડ્ડી, આ પેંડાના પૈસા મારે લેવાના તાર પાસેથી, બરાબર? આ રાખડી તારી છે, આ પેંડાના પૈસા મારે તાર પાસે લેવાના.
બ્લોગમાં.
ભલે મોટી બેનની રાખડી બાંધી તોય મેં કીધું પેંડાના પૈસા મારે લેવાના.
દયુબેન, આ કેમ અમુક માણા વારે વારે લુગડા બદલે?
કપડા તો બદલાવા જોઈએ ને, તહેવારમાં તો આખો દી બદલાવા.
એટલે તમારી વાત નથી બેન, તમારી વાત નથી, પણ એમે ત્રણ ત્રણ જોડી થોડી બદલવાના હોય.
મેં આ તો તું કેમ તમારે ચોથી
તને હવારમાં અમારા આ દેખાતો હતો, જોઈ લે તો એક વાર.
તો જો અમે બહાર જવા માટે હવે નીકળી ગયા છે ને બધાય જો પાછળ અમારા બેન ને બધા આવે છે અને હું, કુસુ ને દર્શન ને બધે ગળદી જોવો ખાલી હોટલોમાં. આ ખાલી છે ને લેવા માટેનું વેઇટિંગ છે. હવે અમે જઈને શું થાય શું ખબર. જો અહીં બધા વેઇટિંગમાં ઊભા છે અને ક્યારનો અમારો વારો જ નહીં આવતો. દયાબેન, વેઇટિંગ કરીને કેવી મજા આવે?
બહુ મજા આવે છે. મુખવાસ ચાર વાર ખાઈ ગઈ.
મુખવાસ ખાવ તો બે પઈ પતરી જોઈ.
તક્ષુ, એ તક્ષુ, રાજુ, રાજુ, ભૂખ લાગી છે ને?
બ્લોગ બનાવવાનું ચાલુ કરી.
હે, ભૂખ લાગી છે? મને લાગી છે. ભાઈ, હવે કેટલી વાર છે?
બસ 2 મિનિટ, આવે જ છે.
આવે જ છે તો વાંધો.
અને આપણી 2 મિનિટ તમને ખબર હોય.
હા, પણ સમજી ગયા, સમજી ગયા, આખી વાત સમજાઈ ગઈ.
દર્શન ને 2 મિનિટ રાખવાની, 2 મિનિટ કે ને એટલે દર્શન લે.
હા દર્શન, હવે પેટમાં એક કલાક, હજી એક કલાકથી વેઇટ કરી.
2 મિનિટ એટલે કલાક સમજી લેવાના આપણે. સવારે નહીં, બપોર પછી.
એવું છે?
સવારનો ટાઈમ ટુ ટાઈમ હોય.
કાંઈ વાત. જો ફાઇનલી અમને ટેબલ મળી ગયું. Thank you ભાઈ, મળી ગયું. બહુ વાર લગાડી દર્શન.
કઈ વાર નહીં લાગી, 10 મિનિટ જેવું લાગ્યું.
એ પૂછું તને મમ ખાવું છે? મમ જો એ બધા બેસી ગયા છે. એ ખાલી ડીશ છે હજી? હજી ખાલી જ છે?
હજી આવશે, ભરાશે.
ભરાય ને?
હજી બધાને હું છે અંદર પેકેજ ખાલી જ છે.
હજી ફરે છે 2 મિનિટ.
બધા એસી ની હવા ખાઓ, પછી આવી જાય તા. ધીમું ધીમું નહીં થાય, ધીમું. જો અહીંયા અમને જો અહીંયા એટલી બધી ભૂખ લાગી હતી ને તો અમે બ્લોગ કાંઈ લીધો નહીં ને આવ્યું ને એટલે ખાવા મળ્યા. હવે આને શું કરવાનું છે દર્શન?
અને પીવાનું છે.
પીવાનું લીંબુ શરબત. ભાઈ, એ મનીષભાઈ, એ મનીષભાઈ, લીંબુ શરબત આવ્યું, પી લો.
પીવાય તો નહીં, પણ ધોઈ નાખીએ.
ધોઈ નાખી.
તમારે માન રાખ.
એ બકુબેન, તમારે બધાને લીંબુ શરબત નહીં આવ્યું?
પણ આ ગરમ ગરમ મસ્ત લાગે છે.
બહુ વધારે ગરમ થઈ ગયું.
એટલે બહુ વધારે ગરમ પાણી આવી ગયું છે.
અરે ભાઈ,
એ છોકરાઓને ના નાખવા દેતા.
હાથ ધોઈ, હા, ખાંડ ભૂલી ગયા એટલે સુગર એમ નહીં, સુગર ફ્રી છે. હેલો, સુગર ફ્રી. જો પણ છે ને બહુ એટલે બહુ ગરમ છે.
મને તો બહુ લાગે.
હવે તો હોટલ ખાલી થઈ ગઈ, વેટિંગ વાળા રાહ જોવે છે.
વેઇટિંગ વાળા હવે રાહ જોવે હવે.
વેટિંગ વાળાને ટાઈમ આવે તો આટલું બધું ન ખવાય.
કેટલી ભૂખ લાગી હતી, તૂટી પડ્યા બધા.
ભાઈ, મનીષ ક્યાં ખાઈને નીકળી ગયો તો એને કઈ પેલા તો ઊભું થઈ જાય ને બકા.
તમે બધાને વાટે આવ્યા, હારે આવ્યા, તારે જવું પડે ને એટલે. તો જો અમે અત્યારે જમી અને ઘરે આવી ગયા અને આજે જ નો તો અમને અમારો આ બ્લોગ એટલો મસ્ત લાગ્યો છે, કેમ કે આજે આખો દિવસ નકરો એન્જોય જ કર્યું છે. બહુ મજા આવી ગઈ. શું કેવું દર્શન, મજા આવી ને?
હા, મજા આવી.
અને જમવાની મજા આવી ગઈ.
જમવાની મજા આવી.
અને આ બધા ભાઈઓ અને બે અમારા કુસુભાઈ જો લાઈટ બંધ કરે છે, અત્યારે હું વીડિયો ઉતારું છું ને તો અત્યારે જો અમે બધી બે બે બહેનો, ભાઈઓ અને મારા ભાઈ એક આવ્યા હતા, જે અમારે રોટલો દેવાનો બાકી હતો ને તો રોટલો એને દઈ દીધો. એટલે એ ભાઈને બધા આવ્યા હતા, ભાઈ ભાભી, બહુ મજા આવી ગઈ. બધાને જમવાની મજા આવી ગઈ. બહાર બધાએ એટલો એન્જોય કર્યો. અમે ઓછામાં ઓછું 1.5 કલાકનું વેઇટિંગ કર્યું.
હા.
1.5 કલાક અમે વેઇટ કર્યું કે અને એમાં એવું થયું હતું કે 1.5 કલાક વેઇટ કર્યું, બહાર ગરમી એટલી આજે, પ્લસ પણ એમાં એવું હતું કે લેડીસો ભેગા થાય એટલે વાતું જેટલી હોય ને કે કોઈ જાતની ગરમી ન લાગવા દીધી. અને પછી માણ માણ અને પહેલાં ગરમી એટલી લાગી ને પછી ઠંડી એટલી લાગી. અને મમ્મી આજે છે ને એમના મામાની ઘરે હતા, ગયા હતા ને મામા જોડે બહાર ગયા હતા. આજે મમ્મી એમના ભાઈ જોડે બહાર ગયા હતા, એટલે મમ્મી જમવામાં નહોતા એટલે, અને અમે બધા ભાઈ બહેનને ગયા હતા, બહુ મજા આવી ગઈ. તમે તમારા ભાઈ બહેનને બધાએ કેવી એન્જોય કરી મને કોમેન્ટમાં કહેજો, અને અમારો આજનો આ બ્લોગ તમને કેવો લાગ્યો એ પણ મને કોમેન્ટમાં કહેજો. સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, મસ્ત મજાની કોમેન્ટ કરજો અને મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ.